રાઈટ એ જ મારો મુદ્દો હતો જે છેલ્લા બે દિવસથી ચર્ચામાં રહ્યો છે એ ક્યાં ગેર સમજણ છે હા ભૂલ થઈ હતી શરૂઆતની અંદર એ સમજાવવામાં કે કલાકારો એટલે લોક ગાયકો લોક કલાકાર કે ડાયરાની સાથે સંકળાયેલા કલાકાર સિનેમા જગત સાથે સંકળાયેલા કલાકાર નાટ્ય જગત સાથે સંકળાયેલા કલાકાર આટલા બધા કલાકારોને એકસાથે આમંત્રિત કરવા એ શક્ય જ નહોતું એટલે થોડા થોડા દિવસોના અંતરે એ નક્કી થયું હતું પણ એ કમ્યુનિકેટ નહોતું થયું એ કારણસર આ ગેરસમજણ થઈ હતી આજે પણ આ છેલ્લા એક અઠવાડિયે હેતુભાઈ વિક્રમભાઈને આમંત્રણ આપ્યું જ છે અને એમણે પણ સરસ રીતે વાતચીત કરી છે કોઈ કારણસર અહીંયા નથી જોડાઈ શક્યા પણ આપણે આ મુદ્દાને બહુ મોટો ન બનાવીએ કારણ કે સરકારની ઈચ્છા બહુ જુદી છે અહીંયા કલાકારોને લઈ આવવા જેથી આપણે પણ ક્યાંક ભાગ બનીએ સરકાર કેવી રીતે ચાલે મને આજે સાહીઠમાં વર્ષની ઉંમરે મને ખબર પડી

ઠાકોરો પણ મારા જ છે કારણ કે ઠાકોરોએ મને પણ એટલો જ પ્રેમ કર્યો છે જેટલો પાટીદાર કર્યો છે અમને બધાને નરેશભાઈ હોય કે ઉપેન્દ્રભાઈ હોય કે આજના જમાના અમારા બધા જ કલાકાર મિત્રોને

એના પછી ભોજન સાથે સાથે સાહેબ આપણા ઋષિકેશભાઈ મંત્રીશ્રી સાથે મુનુભાઈ બેરા સાહેબ એમણે બધાય સાથે મળીને અમે ભોજન લીધું અમારા બધાનું ખૂબ સુંદર રીતે સ્વાગત કરવામાં આવ્યું છે જેમાં અમને શાલ ઓઢાડી અમને પ્રતિકો આપ્યા એટલે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને આજે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના તમામ સુપરસ્ટાર ગયો એવા બધા જ અહીંયા હાજર છે શંકરભાઈ ચૌધરી સાહેબનો ખૂબ સુંદર વિચાર કે દરેક ઇન્ડસ્ટ્રીના અલગ અલગ લોકોને જે પણ વિભૂતિઓ હોય એવા લોકોને અહીંયા વિધાનસભામાં લાવે અને એ જે ગતિવિધિ બધી ચાલતી હોય છે જે પ્રોસીજર્સ ચાલતા હોય છે એ સામાન્ય જે પણ નાગરિકો હોય છે બધાના પણ વિચારો હોય છે કે કેવી રીતે પ્રોસિજર ચાલે છે અમે જઈને જોઈએ તો એ ઉત્સુકતા ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં પણ હતી આની પહેલાં સાહિત્ય અને કલા જગતના લોકો અમુક આવી ગયા હવે આજે ફિલ્મ ઇન્ડસ્ટ્રીના દિગ્ગજો આવ્યા છે જેમાં આદરણીય આપણા અધ્યક્ષ શ્રી એવા શંકરભાઈ ચૌધરી સાહેબનો ખૂબ ખૂબ આભાર આખી ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી બધી હું માનું છું અને ગુરુભાઈ બેરા મંત્રી શ્રીએ જે માર્ગદર્શન આપ બહુ એટલે એક અનુભવ હતો ક્યારે આ રીતે અમે વિધાનસભાના સત્રમાં બેઠા હોઈએ કે એની ગતિવિધિ જોઈ હોય એવું બન્યું નથી લગભગ મોટા ભાગના બધાય છે પહેલી વારનો અનુભવ પણ ખરેખર ખૂબ મજા આવી અને શા માટે આપણે આપણા રાજ્યને ડબલ એન્જિન સરકાર કહીએ છે એનો અમને પ્રત્યક્ષ અનુભવ પણ થયો જે રીતે કામગીરી અમે જોઈ ત્યાં સવાલ જવાબ અને જે આગામી યોજનાઓ છે એના વિશે પણ અમે જે સાંભળ્યું ખરેખર આ એક અવિ અવિસ્મરણીય અનુભવ અમારે માટે રહેશે અને કલાકારોને આ રીતે બોલાવીને અમારી સાથે ખૂબ જ આત્મીયતાથી અમને નવાજ્યા એ બદલ અમારા સૌથી હું આભાર માનું છું થેન્ક યુ